વાઘોડિયા રોડની ન્યૂ સનરાઈઝ સ્કૂલની પિકનિક દરમિયાન હોડી દુર્ઘટના સર્જાતા એક ડઝન બાળકો સહિત કુલ ચૌદ લોકોના મોત થયા હતા. આ બનાવને ગંભીરતાથી લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ગઈકાલથી શિક્ષણ વિભાગની ટીમ સ્કૂલ મેનેજમેન્ટ સાથે સંકલનમાં છે. આખી દુર્ઘટનામાં સ્કૂલ સંચાલકોની બેદરકારી છે કે કેમ...તેવા સવાલોના જવાબ મેળવવા માટે શિક્ષણ અધિકારીએ તપાસ શરૂ કરી છે. તો આવો સાંભળીએ જિલ્લા શિક્ષણ અધિકારી શું કહે છે....
ગઈકાલે જે દુર્ઘટના ઘટી છે, જેવા સમાચાર મળ્યા કચેરીમાં જિલ્લા શિક્ષણ અધિકારી અને પૂરો સ્ટાફ ઘટના સ્થળે ઉપસ્થિત હતો. શાળા ખાતે પણ કચેરીના કર્મચારીઓને મોકલવામાં આવ્યા હતા અને વાલીગણ અને શાળા ખાતે જ્યાં યથાયોગ્ય આવશ્યકતા હોય એ સંકલન કરવાનો ગઈકાલે પ્રયત્ન કચેરી દ્વારા કરવામાં આવેલો હતો. બચાવ કામગીરી મુખ્ય હતી, એમાં ગઈકાલે કચેરી જોડાણા બાદ આજના દિવસે સંસ્થા પાસેથી આ પ્રવાસ અંગેની બધી વિગતો અને શું હકીકતો હતી એ સંસ્થા પાસે માગવામાં આવી છે અને વહેલી તકે કચેરીમાં રજૂ કરે, કારણ કે સંવેદનશીલ વિષય હોવાથી વહેલામાં વહેલી તકે કચેરીમાં રજૂ કરે એવી કચેરી દ્વારા એમને સૂચના આપવામાં આવેલી છે.
સાહેબ, કોઈ ધ્યાનમાં આવ્યું છે પ્રાથમિક તપાસમાં કોઈ મંજૂરી મેળવી છે પિકનિક માટેની કે નથી મેળવી?
પ્રાથમિક દ્રષ્ટિએ જોતા કચેરીમાંથી તેમાં દ્વારા કોઈ મંજૂરી કે એવી કોઈ કાર્યવાહી થઈ હોય તેવું દેખાતું નથી. તેમ છતાં પણ તેમણે એવું કંઈ રજૂ કર્યું હોય કે ક્યાંય કોઈ એમના તરફથી પક્ષ મૂકવો હોય તો એમને અમે અવસર આપેલો છે.
શું કાર્યવાહી થશે આ આખા મામલામાં? જો મંજૂરી નથી મેળવી અથવા તો નેગ્લિજન્સી આવી રહી છે સ્કૂલની સામે, તો શું કાર્યવાહી થશે?
સંસ્થા પાસેથી અમે પ્રવાસ માટે જેને જવાબદારી સોંપેલી હોય એ વ્યક્તિની વિગતો પણ માગેલી છે કે પ્રવાસ માટે ઇન્ચાર્જ કોણ હતું અને એ આયોજનની સંપૂર્ણ વિગતો મેળવી અને એ વિગતોને આધારે જવાબદાર સામે જે આવશ્યક હશે એ પગલાં લેવા માટે સંસ્થાને સૂચના આપવામાં આવશે.